હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાનું નાનકડું બાઇટ બનાવવા જઈ રહ્યા છીએ, જેને તમે એઝ એ સ્ટાર્ટર પણ સર્વ કરી શકો છો. આજે આપણે બનાવવાના છે ફ્રેન્કી રોટી બાઇટ. છે ને એકદમ અલગ નામ? તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે સૌથી પહેલાં આપણને બે ચમચી તેલ જોઈશે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડું જીરું એડ કરીએ છીએ. પાંચ ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીએ છીએ. હવે આપણે એમાં અડધો કપ શાકભાજી એડ કરીએ છીએ. અહીંયા મેં કોબી, ગાજર અને શિમલા મરચાં લીધા છે. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે, ગરમ મસાલો લઈએ છીએ પાંચ ચમચી, કાશ્મીરી લાલ મરચું લઈએ છીએ પાંચ ચમચી, ધાણા જીરું લઈએ છીએ પાંચ ચમચી, કિચન કિંગ મસાલો લઈએ છીએ અડધી ચમચી. હવે આ કિચન કિંગ મસાલાની જગ્યાએ તમે ફ્રેન્કી મસાલો જે બજારમાં અવેલેબલ છે એ પણ યુઝ કરી શકો છો. અહીંયા આપણે આદુ મરચાં વાપર્યા હતા એટલે મેં લાલ મરચાંનો ઉપયોગ ઓછો કર્યો છે. જો તમને તીખું વધારે જોતું હોય તો તમે વધારે લાલ મરચું પણ વાપરી શકો છો અને વધારે તીખું મરચું પણ વાપરી શકો છો. હવે આમાં આપણે અડધો કપ બાફેલા બટેટા એડ કરીએ છીએ. એક ચમચી કોથમીર એડ કરીએ છીએ અને બધું સરસ મિક્સ કરી લઈએ. રોટી ફ્રેન્કી બાઇટનો મસાલો તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે જે ઘરમાં રોટલી બનાવી હોય એ રોટલી લીધી છે. મેં થોડી મોટી સાઇઝની રોટલી લીધી છે. અહીંયા આપણે એક ચમચી ટમેટો કેચઅપ એડ કરીએ છીએ. એક ચમચી ચીઝ સ્પ્રેડ લઈએ છીએ, જે બજારમાં અવેલેબલ હોય છે એ લીધું છે મેં.
મિક્સ કરી લઈએ. આવી રીતે સરસ સ્પ્રેડ કરી દેવાનું છે. હવે એના ઉપર આપણે જે મસાલો બનાવ્યો હતો એ એડ કરીએ છીએ. પાથરી દેવાનો છે મસાલાને. આવી રીતે સ્પ્રેડ કરી લેવાનો છે આખો. છે ને, સરસ સ્પ્રેડ થઈ ગયો ને. હવે થોડું આપણે એના ઉપર ચીઝ એડ કરીએ છીએ. અહીંયા મેં પ્રોસેસ ચીઝ લીધું છે. હવે આનો રોલ વાળી લઈએ આપણે. થોડો ટાઈટ રોલ વાળવાનો છે. આવી રીતે એનો રોલ વાળી લેવાનો છે. હવે રોલને પકડી અને આપણે કટ કરવાનો છે. સાઈડનું પહેલાં આપણે લઈ લઈએ છે અને હવે આપણે રોલ કટ કરીએ છીએ. આવી રીતે આપણે રોલ કટ કરી લેવાના છે. અને હવે આપણે સેમ બીજી રોટલી પર પણ આવી રીતે રોલ બનાવી અને કટ કરી લઈએ. હવે રોટી ફ્રેન્કી બાઇટને આપણે શેકી લઈએ. અહીંયા આપણે બટર લઈએ છે. હવે આપણે તૈયાર કરેલા બાઇટ્સ એના પર મૂકી દઈએ. ચારે બાજુ અને ઉપર નીચે બધી જ બાજુ આપણે એને શેકવાનું છે. ચારે બાજુ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે ઉપરથી ચીઝ એડ કરીએ છીએ. પ્રોસેસ ચીઝ લીધું છે આપણે અહીંયા. હવે આપણે એને ઢાંકી અને મેલ્ટ થવા દઈએ છીએ. ચીઝ સરસ મેલ્ટ થઈ ગયું છે. Now serving time. Frankie બાઇટ્સને સર્વ કરીએ. તો છે ને સરસ મજાની ફ્રેન્કી બાઇટ્સ. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.